ગુજરાતનું પાટનગર અને સ્માર્ટ સિટી ગાંધીનગર નું TP9 વિસ્તાર હડમતિયા અને સરગાસણની સ્કીમ 444 સૌંદર્ય, એની આજુબાજુના રોડ રસ્તાની હાલત જુઓ. આ 444 સૌંદર્ય TP9ની સૌથી જૂની સ્કીમ છે ને ત્યાં પણ રોડ રસ્તાની કથળી ગયેલી હાલત છે. હવે તમે વાત કરો મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટની, તો એક વર્ષનું બજેટ 1700 કરોડનું છે. એટલે કે એ ગાંધીનગરમાં 31 સેક્ટર છે, એટલે કે એક સેક્ટરનું બજેટ વર્ષનું 54 કરોડ અને તમે 5 વર્ષનું બજેટ ગણો તો 250 કરોડ. તો તમે આ જે વિસ્તારની હાલત જુઓ છો તે પ્રમાણે તમને લાગે છે કે 250 કરોડ તમારા વિસ્તારમાં વપરાયા હોય 5 વર્ષમાં? હવે આ હડમતિયા વિસ્તાર છે TP9નો, જે નાનું ગામ છે, ત્યાંના રોડ રસ્તાની હાલત પણ તમે જોઈ શકો છો. જો 250 કરોડ વાપર્યા હોય તો હડમતિયા TP9 ગાંધીનગરના રોડ રસ્તા અમેરિકા અને યુરોપિયન કન્ટ્રી જેવા હોય. એટલે તમે જોઈ શકો છો કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફૂલ્લી ભ્રષ્ટાચાર થયેલો છે, જે આ રોડ રસ્તા એની સાબિતી છે. આ રોડ રસ્તા એ ભ્રષ્ટાચાર વાળા રોડ રસ્તા છે, જેની અંદર કરોડો રૂપિયા વપરાયા છે પણ એનું આઉટપુટ જનતાને નથી મળ્યું. એ આ રોડ રસ્તાની હાલત બતાવે છે. આ સ્વાગત રેન ફોરેસ્ટનો વિસ્તાર છે, જે પણ TP9ની સૌથી જૂની સ્કીમ છે. જો જૂની સ્કીમ હોય તો તેની આજુબાજુના વિસ્તારમાં તો પ્રોપર રોડ રસ્તા હોવા જ જોઈએ, પરંતુ આ રોડ રસ્તા એ ભ્રષ્ટાચાર, મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરે છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.